હેલો ગાઈસ, કેમ છો? તો અત્યારે આપણે આવી ગયા છે પાંચ પાંડવની ગુફા જોવા માટે. હા મિત્રો, આ ઘણા વર્ષો જૂની ગુફા છે. ચાલો આપણે જોઈએ છે કે કેવી ગુફા છે અને શું શું છે. તો વિડીયોને પૂરો પહોંચજો, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ચાલો ગાઈસ, આપણે જોઈએ છે કે શું શું છે. તો વિડીયોને પૂરો પૂરો જોજો. તમે જોઈ શકો છો કે આપણે અત્યારે પહોંચી ગયા છે ગુફાની અંદર. તો ગાઈસ, તમને બતાવવાનું છું કે ગુફા કેવી છે અને શું શું છે. ચાલો જાય છે આપણે ગુફાની અંદર. સૌથી પહેલા જઈશું અને જોઈશું કે શું શું છે. ચાલો જાય છે અત્યારે આપણે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા તો મહાદેવના મંદિરે જે ગુફાની અંદર આવેલું છે સરસ મજાનું. જોઈ શકો છો કેવું મહાદેવનું મંદિર છે સરસ મજાનું. આ સરસ મજાની ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. શું તમે આવ્યા છો કોઈ દિવસ પણ અહીંયા પાંચ પાંડવની ગુફા જોવા માટે? તો કોમેન્ટમાં જરૂર કહેજો. તો મિત્રો, તમને બતાવીશ છે કે સૌથી પહેલા ગુફા અંદર આવીએ છે. સૌથી પહેલા આવશે મહાદેવનું મંદિર સરસ મજાનું. એ તમને બતાવ્યું છે, સરસ મજાનું મહાદેવનું મંદિર આવેલું છે આ. ચાલો આપણે આગળ જોઈશું કે શું શું છે. આગળ ઘણી બધી ગુફાઓ છે, તો જોવાનું છે. તો વિડીયોને પૂરો પૂરો જોજો, ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ચાલો આપણે આગળ જોઈશું કે શું શું છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે સૌથી પહેલા ગુફા જોઈ છે તો મહાદેવનું મંદિર આવેલું છે. હવે આપણે જે ગુફા જોઈશું તો પાંડવો રહેતા હતા. ચાલો જોઈએ છે કેવી છે ગુફા. ચાલો. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે અંદર પહોંચી ગયા છે. તો મિત્રો, અંદર આ રીતના ગુફા છે સરસ મજાની, જ્યાં અહીંયા પાંડવો રહેતા હતા. ચાલો તમને વિસ્તારથી બતાવશે, વીડિયો પૂરો પૂરો જોજો. તો મિત્રો, આપણે પહેલી ગુફા જોઈ છે પાંડવો રહેતા હતા. હવે તમને બીજી ગુફા બતાવવાનું છું કે જેમાં પાંડવો રહેતા હતા. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા બીજી ગુફા આવેલી છે કે જે અંદર બંધ છે. તો જોઈ શકો છો અંદર તાળું મારી ગયેલ છે. જે પણ ગુફા છે તમે બતાવવાનું છું. ચાલો તમને બતાવું છું અંદર શું શું છે તે. તો મિત્રો, તમને બતાવીશ છે ગુફા કે અંદર કામ ચાલુ હોવાના કારણે મંદિર આ બંધ કરી ગયેલ છે દરવાજો, જે અંદર જવાની મનાઈ છે. તો કોઈ પણ ફરવા માટે આવો તો અંદર જતા નહીં અને અહીંયા મનાઈ કરી ગયેલ છે. ચાલો તમને બતાવું છું બીજી ગુફા કે કેવી છે. તો વીડિયો પૂર્ણ પહોંચજો. ચાલો તમને બતાવું છું બીજી ગુફા. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે બીજી ગુફા એ જે ઘણી બધી મોટી પણ છે અને કંઈક અલગ જ પ્રકાર છે. ચાલો આપણે જોઈશું કે શું શું છે અને કેવી ગુફા છે. ચાલો મિત્રો, જોઈએ છે આપણે અંદર જાય છે અને જોઈશું કેવી કેવી ગુફા છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ઘણી બધી મોટી ગુફા છે આ. તમે જોઈ શકો છો કે ઘણી બધી ગુફા મોટી છે આ.
અહીંયા પાંડવો રહેતા હતા એમ કહેવામાં આવે છે કે આપણે ગુફા તમે જોઈ, મેં તમને બતાવી છે કેવી છે, બહુ મોટી ગુફા છે. અહીંયા પાંડવો રહેતા હતા. ચાલો મિત્રો આગળ જઈએ, આગળ પણ એક ગુફા છે એ તમને બતાવવાનું છે, વિડીયો પૂરો પહોંચજો. ચાલો આપણે આગળ જોઈએ છીએ. તો ગાઈઝ, આપણે લાસ્ટ ગુફાએ પહોંચી ગયા છે કે જ્યાં પાંડવો રહેતા હતા. આ ઘણી બધી મોટી છે અને ઘણી બધી અલગ છે. ચાલો જોઈએ છે કે અંદર શું શું છે. તો વિડીયો પૂરો પૂરો જોજો. ચાલો આપણે અંદર જોઈએ કે શું શું છે તે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ગુફાની અંદર પહોંચી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પાંડવો લગભગ બેઠવાની જગ્યા છે. તમે જોઈ શકો છો કે ઘણી બધી નાની છે અને સરસ મજાની ગુફા પણ આવેલી છે. તમે જોઈ શકો છો કે આ કંઈક અલગ જ પ્રકારની છે. ચાલો તમને બતાવું છું કેવી છે. તો અહીંયા પાંડવો રહેતા હતા એવું કહેવામાં આવે છે. હવે તમને ઘણા બધા પ્રશ્ન એ હોય છે કે આમાં એવું તો શું હોય છે કે અહીંયા પાંડવો રહેતા હશે, એવું કઈ નિશાન કે એવું કઈ જગ્યા, એવું કઈ પુરાવા? ચાલો એ પણ તમને બતાવવાનું છે, વિડીયો પૂરો પૂરો જોજો. તો ગાઈઝ, તમને ગુફા કેવી લાગી જરૂર કહેજો કોમેન્ટમાં. શું તમે પણ અહીંયા આવવું છે તો અમે અત્યારે પહોંચી ગયા સવની ગામની અંદર, ત્યાં ગાગડિયા ખોડલ માતાજીનું મંદિર આવેલું છે. ત્યાંથી 3 કિલોમીટર દૂર અહીંયા પાંડવોની ગુફા તરીકે ઓળખાય છે. તો આપણે અત્યારે પાંડવોની ગુફા અહીંયા પહોંચી ગયા જોવા માટે. તો પણ આવું તો જરૂર આવજો, ખૂબ સરસ જગ્યા છે. અહીંયા પાંડવોની ગુફા પણ છે. તો હું કહું છું કે અહીંયા જે પાણી છે, કહેવાય છે કે પાંડવો અહીંયા સ્નાન કરતા હતા. તો જોઈ શકો છો કે અહીંયા બાજુમાં એક વાવ આવેલી છે અને સરસ મજાનો આ વેકરો પણ જાય છે. તો સરસ મજાની જગ્યા પણ છે, ખૂબ માણસો નાહવા માટે પણ આવે છે અને મોજ પણ કરે છે. ચાલો તમને આગળ બતાવું છું કે શું શું છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે શિલાલેખોમાં કે અહીંયા 5 પાંડવોની ગુફા આવેલી છે. આ રીતના સાબિત થાય છે કે ઘણા વર્ષો જૂનું અહીંયા ગુફા આવેલી હતી, જે 5 પાંડવોની જ છે. તમને બતાવી એ રીતના ઘણા બધા પ્રશ્ન થતા હોય છે કે આ પાંડવોની ગુફા હશે કે નહીં હોય. મિત્રો, તો અહીં લખેલું જ છે, તમે આવો તો વાંચી શકો છો કે અહીંયા પાંડવોની ગુફા આવેલી છે, ઘણા વર્ષો જૂના ગુફા છે. અહીંયા પાંડવો સ્નાન કરતા હતા, અહીંયા રહેતા હતા.
લોકો આવે છે નાહવા માટે અને તહેવારોમાં અને રજાઓમાં તો ઘણા લોકો નાહવા માટે આવે છે. પ્લસ અહીંયા નાહવા માટે અલગ અલગ જગ્યાઓ છે, જેમ કે માની લો કે મોટા લોકો પાછળ બી નાહી શકે છે, એવી રીતના સારી જગ્યા છે. અને અહીંયા છે મસ્ત લાદીવાળું કંદ છે, ટૂંકમાં નાહવા માટેની જગ્યા છે, બાળકો સાથે સ્ત્રીઓ પણ નાહી શકે છે. ટૂંકમાં નાહવા માટે બેસ્ટ પ્લેસ અને ફરવા માટે પણ બેસ્ટ પ્લેસ છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે ઘણા લોકો સિટીના માણસો હોય છે તે સ્વિમિંગ પુલમાં નાહતા હોય છે, પણ અહીંયા નાહવાની મજા જ કંઈક અલગ હોય છે. તમે જોઈ શકો છો કે અહીં પાણી ચાલુ છે ઓલરેડી અને નાહવાની મજા આવે છે. ચાલુ પાણી છે અને સરસ મજાનો કુંડો છે, સરસ મજાનું વાતાવરણ છે. અહીંયા ફોટો પાડો, વિડીયો ઉતારો અને મોજ કરો. અહીંયા બહાર ગામથી લોકો ફરવા માટે આવે છે અને જોવા માટે આવે છે. ગુફા જેટલી પ્રાચીન છે, સરસ મજાની પાંડવની ગુફા, તો પણ આવવાનું ના ભૂલતા. અહીંયા પ્રાચીન ગુફા આવેલી છે, તે સવની ગામ આવેલું છે અને ગાગડિયા જે ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાંથી માત્ર કિલોમીટર કા 2 કિલોમીટર થાય છે. તો પાંચ પાંડવની ગુફા પણ જોવા ના ભૂલતા. એ નાહવા માટેનું બેસ્ટ સ્થળ છે. અને તમને મજા આવી ગઈ નાહવાની ભાઈ?
અરે જોરદાર ભાઈ, નાહવા માટે તો બહુ મસ્ત જગ્યા છે. ટૂંકમાં અમે આ મારું ગામ 4-5 કિલોમીટર દૂર છે, ત્યાંથી અમે અઠવાડિયામાં એકાદ વાર તો નાહવા માટે આવીએ જ છીએ અહીંયા. ટૂંકમાં નાહવા માટે બસ બહુ બેસ્ટ જગ્યા છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા પાંડવની ગુફા છે, જ્યાં લોકો નાહવા માટે સ્પેશિયલ આવે છે. એ નાહવાની મજા જ કંઈક અલગ છે. તો પણ આવવાનું ના ભૂલતા. આપણે ચેનલ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો ગાઈઝ, આપણે આજે આવ્યા હતા પાંડવની ગુફા જોવા માટે. સરસ મજાની ગુફાઓ હતી, ખૂબ જૂની અને પ્રાચીન હતી. અને અહીંયા જે કુંડ આવેલો છે, જ્યાં પાંડવો સ્નાન કરતા તેવું કહેવામાં પણ આવે છે. સરસ મજાની જગ્યા છે. પાંડવની ગુફા જોવા મળી, નવું જાણવા મળ્યું. અને સરસ મજાનો કુંડ છે, જ્યાં માણસો નાહવા માટે આવે છે, ફરવા માટે આવે છે, વિડીયો ઉતારે છે, ફોટા પાડે છે, મોજ કરે છે. તો તમે પણ આવવાનું ના ભૂલતા પાંડવની ગુફા જોવા માટે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ચાલો ગાઈઝ, તો આપણે મળશું આપણે બીજા વિડીયોમાં.